રાજકોટના નાગરિકોનો ખૂબ આભાર હું વ્યક્ત કરું છું, કેમ કે જે વેરા માટેની આપણી એડવાન્સ પેમેન્ટ માટેની સ્કીમ હોય છે એનો ખૂબ સારો પ્રતિસાદ નાગરિકો તરફથી જાગૃતિપૂર્વક થઈ રહ્યો છે. એટલે જો અત્યાર સુધીની હું વાત કરું તો લગભગ 1,92,000 જેટલા કરદાતાઓએ ઓલમોસ્ટ 120 કરોડ જેટલા ટેક્સની જે ચૂકવણી છે એ ચૂકવણી મહાનગરપાલિકા ખાતે કરેલી છે. અને ખાસ કરીને આમાં ધ્યાનાકર્ષક બાબત એ છે કે આ 1.92 લાખમાંથી લગભગ 1.37 લાખ જેટલા લોકો, 1,37,000 જેટલા નાગરિકો એવા છે કે જેમને ઓનલાઈન ડિજિટલ માધ્યમથી પેમેન્ટ કરેલું છે. એટલે ઓવરઓલ આપણે કહીએ તો લગભગ 80 કરોડ જેટલી જે આવક મહાનગરપાલિકાને થયેલી છે વેરાના માધ્યમથી, એ નાગરિકો દ્વારા ઓનલાઈન પેમેન્ટના માધ્યમથી કરેલી છે. હજુ પણ વધુમાં વધુ નાગરિકો આ યોજનામાં આ પોતાનો એડવાન્સ ટેક્સ છે પેમેન્ટ કરે એવી આપણે અપીલ એમને કરીએ છીએ.
યોજના સર ક્યાં સુધી ચાલુ રહેશે અને શું લાગે છે, ક્યાં સુધી આગળ વધશે?
જે પ્રતિ વર્ષ આપણે 31 મે સુધી આને રાખતા હોઈએ છીએ. એટલે 31 મે સુધી 10% અને 31 મે પછી જૂનમાં આપણે નોર્મલી 5%નું જે એમને ફાયદો છે એ ફાયદો આપણે આપતા હોઈએ છીએ. એટલે એ જ પ્રમાણે અત્યાર સુધીમાં લગભગ 1,92,000 જેટલા જે કરદાતાઓ છે એ કરદાતાઓએ પોતાનો કર મહાનગરપાલિકાને પે કરેલો છે.
ઓકે.